કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, અમારા ઘરે તો આ જ રીતે આ ટેસ્ટી શાક બને છે. આનો મસાલો બનાવવો ખૂબ જ સરળ છે અને સાથે સાથે સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તમે પણ આ રીતે એક વખત જોઈ લેશો ને તો તમે પણ દર વખતે આ જ રીતે આ ટેસ્ટી શાક બનાવશો અને ઘરમાં પણ જેને parval નહીં ભાવતા હોય ને એ પણ આંગળા ચાટી ચાટીને ખાશે. તો સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે રેસીપી છેલ્લે સુધી જોયા પછી જો તમને ગમે તો એક લાઇક જરૂર કરજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી બનાવી અને તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધે છે. મારું પ્રોત્સાહન વધારવા એક લાઇક જરૂર કરજો અને નવી રેસીપીના નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વીડિયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, અહીંયા મેં parval લઈ લીધા છે અને parvalને ધોઈને સરસ રીતે સાફ કરી લીધા છે. આ છે ને ચોમાસામાં આવે છે વધારે પડતા અને આમાંથી ઘણા બધા વિટામિન, પ્રોટીન, ન્યુટ્રિશન ઘણું બધું મળી રહે છે અને આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ચોમાસામાં parval ખૂબ જ ખાવા જોઈએ અને જેને ન ભાવતા હોય ને એ પણ એક વખત આ રેસીપી જોઈ લેશે અને આ રીતે બનાવશે ને તો એ પણ ખાતા થઈ જશે. તો આ parvalને આપણે બે સાઈડના ડેટિયા કાઢી અને છાલ કાઢી લઈશું. બધા જ parvalની આ રીતે છાલ કાઢી લેવાની છે. મિત્રો, તમને parvarનું શાક ભાવે છે કે નહીં એ મને કમેન્ટમાં કહેજો અને જો ન ભાવતું હોય ને તો આ રીતે એક વખત જરૂર બનાવજો અને પછી મને કમેન્ટ કરજો કે તમને આ રીતે parvarનું શાક બનાવેલું ભાવ્યું કે નહીં. હવે આ રીતે parvalને આપણે ચપ્પુથી વચ્ચે કાપો કરી લઈશું અને બરોબર રીતે કાપો કરી લઈ ત્યાર પછી છોલણિયાની મદદથી એ જે કાપો કરેલો છે ને એને સહેજ પોળો કરીશું. આ રીતે પોળો કરીશું ને એટલે એના જે બિયા છે ને એ સરસ રીતે નીકળી જશે, એકદમ સરસ રીતે નીકળી જાય છે. મિત્રો, કારેલાના બી કાઢવા માટે પણ તમે આ રીતે છોલણિયાનો ઉપયોગ કરશો ને તો કારેલાના બી પણ ફટાફટ નીકળી જશે, જરાય વાર પણ નહીં લાગે. આ રીતે આપણે બધા જ parvalના બી કાઢી લીધા છે, ગરબ કાઢી લીધો છે, પણ ગરબને અલગ રાખવાનો છે, એનો પણ આપણે ઉપયોગ કરવાના છીએ, તો એ આપણે નાખી નથી દેવાનો, એને અલગ વાસણમાં જ રાખવાનો છે. તો હવે આપણે મસાલાની તૈયારી કરી લઈએ. અહીંયા મિત્રો મેં એક નાની એવી વાટકી સેવની લીધી છે અને નાની એવી વાટકી મસાલા સિંગ દાળ લીધી છે. હવે ત્યાર પછી મિક્સ ચવાણું જે આવે છે ને એ લીધું છે. મિત્રો, તમારી પાસે જો મિક્સ ચવાણું ના હોય ને તો તમારી પાસે કોઈ પણ ફરસાણ હોય ને કે ગાંઠિયા છે તીખા કે ચણાની દાળ છે કે એ ફરસાણ પણ તમે એમાં નાખી શકો છો. હવે એને પહેલાં ક્રશ કરી લીધું છે અને ત્યાર પછી આપણે parvalના જે બીનો ગરબ હતો ને એ અંદર નાખી દઈશું, મરચાં નાખી દઈશું, થોડી ખાંડ નાખી દઈશું અને લીંબુનો રસ 1 ચમચી નાખી દઈશું. મિત્રો, આપણું ફરસાણ છે એ તો ટેસ્ટી જ હોય છે, એમાં ખાટો મીઠો અને મસાલો બધો હોય જ છે. તો આપણે જે મરચાં અને ગરબ નાખ્યો છે ને એના પ્રમાણમાં જ આપણે મસાલો કરવાનો છે. તો એના પ્રમાણમાં લીંબુ, મીઠું, ધાણા જીરું અને લાલ મરચું પાવડર નાખી દઈશું અને એને ફરીથી ક્રશ કરી નાખશું. મિત્રો, ફરસાણને અને આ રીતે બંને અલગ અલગ રીતે જ ક્રશ કરવાનું છે, નહીંતર એ એકદમ ચોંટી જશે અને ફરસાણ પણ પ્રોપર રીતે ક્રશ નહીં થાય. એટલે આ રીતે થોડું ભીનું થશે, કારણ કે આપણે એનો ગરબ પણ ક્રશ કર્યો છે અને આ ગરબ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે, એટલે આ ગરબ તમે એની અંદર જ નાખજો. હવે ત્યાર પછી આ બધા જ પરવળ ભરાઈ ગયા છે અને થોડો મસાલો વધ્યો છે અને વધારવાનો છે, તો એ મસાલાનો આપણે હજી યુઝ કરવાના છીએ. અત્યારે આ મસાલાને આપણે સાઈડમાં રાખી દઈએ અને ગેસ ઓન કરી અને એક પેન મૂકી દઈશું. પેનમાં આપણે તેલ લઈ લઈશું. આપણે 3 પાવરા જેટલું તેલ લેવાનું છે અને જો કોઈ ટેબલ સ્પૂન કહેતું હોય તો ટેબલ સ્પૂન 3 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈ લઈશું. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર રાઈ થોડી નાખીશું, ત્યાર પછી જીરું નાખીશું, ત્યાર પછી થોડા મેથી દાણા નાખીશું અને મીઠા લીમડાના પાન નાખી દઈએ. મીઠા લીમડાના પાનની સુગંધ તો ખૂબ જ સરસ આવે છે. અને ત્યાર પછી થોડી હિંગ પણ એડ કરી દઈએ અને બધા સરસ રીતે સાંતળી લઈએ થોડા. અને ત્યાર પછી એની અંદર આપણે પરવળ જે ભરેલા છે એ એની અંદર એડ કરી દઈએ અને પરવળને થોડા એવા હલાવી લઈશું, જેથી જે પરવળ છે એ તેલવાળા થઈ જાય. બધા જ પરવળ આખે આખા તેલવાળા થઈ જવા જોઈએ. તેલવાળા થઈ જશે તો એ પ્રોપર સરસ રીતે એનો ટેસ્ટ આવશે ને એવા પાકશે. એટલે આ રીતે બધા જ પરવળને હલાવી અને તેલવાળા કરી લેવાના છે. અને ત્યાર પછી એની અંદર આપણે તલ નાખીશું. મિત્રો, તમને એમ થશે કે વઘારમાં પણ તલ નાખી શકાય છે, પરંતુ જો તમે વઘારમાં પહેલાં જ તલ નાખશો ને તો એ ઉડે છે અને એ તમને ઉડશે અને દાઝવાની પણ શક્યતા છે. તો આ રીતે જે વચ્ચે તેલ આવે ને એમાં તલ નાખી અને થોડી વાર સાંતળી લેશો તો પણ તલ સરસ પાકી જશે અને એનો ટેસ્ટ પણ સરસ આવી જશે. તો એ પણ બધું સરસ આપણે મિક્સ કરી લઈએ. તમને મારું આ રીતે બનાવેલું શાક ગમે ને તો તમે બીજા સાથે પણ શેર કરજો, તમારા ફ્રેન્ડ સર્કલ કે તમારા ફેમિલી મેમ્બર સાથે શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. અને મને કમેન્ટમાં જરૂર કરજો. તમારા જ્યારે કમેન્ટ આવે છે ને ત્યારે તમારા કમેન્ટ વાંચી અને એનો જવાબ આપવાની મને ખૂબ જ આનંદ થાય છે, તો કમેન્ટ કરતા રહેજો. હવે સાઈડમાં બીજું જે તેલ થોડુંક છે ને એની અંદર જ આપણે હળદર અને મીઠું નાખી દઈશું. આપણે મસાલાના પ્રમાણમાં તો હળદર મીઠું નાખેલું જ છે, પરંતુ આપણે જે પરવળ જે છે ને એના પ્રમાણમાં જ થોડું એવું મીઠું અને હળદર નાખવાની છે. આપણે વઘારના પ્રમાણમાં પણ થોડું મીઠું નાખીશું, થોડો એવો વઘાર પણ કરીશું. તો આ રીતે બધું સરસ મિક્સ કરી લઈએ અને ત્યાર પછી એને થોડી વાર આપણે પાકવા દેવાનું છે. તો આ રીતે 2 મિનિટ હલાવ્યા પછી એને ઢાંકીને પાકવા દઈશું. મિત્રો, તમે હલાવો ને તો પણ બહુ વધારે નહીં હલાવવાનું કે જેથી મસાલો નીકળી જાય. હવે 2 મિનિટ આપણે થઈ ગઈ છે અને મસાલો અંદરનો જે છે ને એ સરસ સોફ્ટ અને ફૂલી ગયો છે. તો આ રીતે સરસ મસાલો ફૂલી જશે અને સોફ્ટ થઈ જશે, તો પરવળ પણ સરસ આપણા સોફ્ટ થઈ જશે. 50% પરવળ તો આપણા અહીંયા જ પાકી ગયા છે અને સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે બીજી બાજુ પલટાવી દઈએ પરવળને. જે પરવળ જે સાઈડ હતા ને એ સાઈડથી ઊંધી સાઈડ આપણે બધા જ પરવળને પલટાવી દઈએ અને એને પણ આપણે ફરીથી પાકવા દઈશું. પરંતુ એની પહેલાં આપણે વચ્ચે જે ફરીથી તેલ આવે ને એની અંદર મરચું નાખી દઈએ અને ત્યાર પછી થોડું એવું ધાણા જીરું નાખી દઈએ. આ બધો મસાલો છે ને આપણે પરવળના પ્રમાણમાં જ કરવાનો છે. જો તમને વધુ ટેસ્ટી એટલે કે તીખું વધારે સ્પાઇસી ભાવતું હોય તો તમે વધુ લાલ મરચું એડ કરી શકો છો. આ રીતે તેલમાં આપણે બધા એ મસાલા જે છે એને તેલવાળા કરી લઈશું અને ત્યાર પછી એની અંદર થોડું એવું દહીં નાખીશું. અહીંયા લગભગ અડધા કપ જેટલું મેં દહીં નાખેલું છે. આ દહીંને મેં એકદમ ઝેરી લીધું છે અને પછી જ નાખ્યું છે, કારણ કે જો તમે ડાયરેક્ટ દહીં નાખો છો ને જ્યારે, તો એ દહીંની કણી છે ને એ ચવળ થઈ જાય છે. તો આ રીતે મેં દહીંને ઝેરી લીધું છે અને અડધા ગ્લાસ જેટલું આપણે એની અંદર પાણી ઉમેરીશું અને બધો મસાલો, દહીં અને પાણી મિક્સ કરી લઈએ અને જે મસાલો વધ્યો હતો ને એ મસાલો પણ એની અંદર નાખી દઈશું. હવે જે મસાલો જે છે આપણે નાખીએ તો છીએ, પણ બધો મસાલો છે ને એ તરત મિક્સ નથી કરી દેવાનો. આ રીતે મસાલો અને છાશ અને પાણીને એ રીતે થોડું એવું હલાવી લઈએ, પણ બધામાં જ મસાલો મિક્સ નહીં કરીએ, કારણ કે એ પણ હું તમને છેલ્લે કહીશ કે શું કામ મસાલો આ રીતે મિક્સ નથી કરવાનો. તો આ રીતે આપણે થોડો થોડો પ્રેસ કરી મસાલો જેવો તેવો મિક્સ કરી અને એને ઢાંકી અને 5થી 7 મિનિટ જેવું પાકવા દેવાનું છે. 5થી 7 મિનિટ જેવું પાકી જશે ને ત્યાર પછી જુઓ, અહીંયા મસાલો પણ સરસ રીતે પાકી ગયો છે, આપણા પરવળ પણ સરસ રીતે પાકી ગયા છે અને જે વચ્ચેનો મસાલો હતો ને એ પણ સરસ પાકી ગયો છે અને ફૂલાઈ ગયો છે. હવે મિત્રો, એ જે મસાલો હતો ને એ આખામાં મિક્સ નહીં કરવાનું કારણ એ છે કે જો એ મસાલો બધામાં મિક્સ કરી દેશો ને તો એમ બધો જ મસાલો પાણી એબ્ઝર્વ કરી લેશે અને પરવળ જે છે ને પ્રોપર પાકશે નહીં. તો આ રીતે પરવળ બનાવશો ને તો આ પરવળ છે ને એકદમ ટેસ્ટી બનશે, આંગળા ચાટી ચાટીને ખાવાનું મન થશે. મિત્રો, તમને મારી રેસીપી ગમી હોય તો એક લાઈક તો જરૂર કરી દેજો અને હા મિત્રો, તમને મારી આ ટ્રીક કેવી લાગીને મને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.